તો જય માતાજી મારા ખાખીના યોદ્ધાઓ. તો આજે ગુરુવાર છે, તો આજે આપણે આપવાનો છે mock test. અને અત્યારે હું 9 વાગે ધાબા ઉપર આવ્યો છું મારા કલેજાઓ. અને અત્યારે આપણે 9 વાગ્યા છે, તો કરંટ અફેર કરવાનું છે. અને આજે વહેલો નહીં ઉઠ્યો, કેમ ખબર તમને? તો કાલે એટલો બધો રાતે વરસાદ પડ્યો ને, અને ઊંઘ બી નથી આવતી મારા કલેજાઓ, અને કાટકા બી થતા હતા, અને વરસાદ બરાબર ન પડતો તો એકદમ ચાલુ થયો ને તો કેવું કેવું એકદમ વરસાદ ચાલુ થાય તો કેવું સિચ્યુએશન થઈ જાય મારા કલેજાઓ. સાચું કહો તમે, સાચી વાત ને? અને બધો એટલો બધો વાવાઝોડું, વારસરોટ ને બાસરોટ, શું યાર મારા કલેજાઓ, એકદમ આવો વરસાદ ના આવવો જોઈએ. અને જેને બાજરી કરી છે અત્યારે કાપી હશે એમની હાલત શું થાય છે એમ કહો તમે. આ અમાર જુઓ, આ દોન બધું પલળી ગયું, એ જ આવ્યો ને એટલે મારા કલેજાઓ બોલો. તો આ હુકાવા મૂક્યું છે ધાબા ઉપર. હાલો મારા કલેજાઓ, અત્યારે હવે કરંટ અફેર કરવાનું છે, તો કરંટ અફેર કરીએ. હાલો તો મિત્રો અત્યારે ફાઇનલી 9:45 થઈ ગયા છે. તો ચાલો આપણે હવે mock test આપવાનો છે મારા કલેજાઓ. તો યુવાનો આપણે કયા નંબરનો mock test આપવાનો છે, ચાલો જોઈ લઈએ કયા નંબરનો છે. તો મિત્રો અત્યારે 10 વાગી ગયા છે, તો હું mock test આપવા બેસી ગયો છું અને આજે આપણે 5મા નંબરનો mock test યુવાનો આપવાનો છે. તો ચાલો મારા કલેજાઓ શરૂ કરી દઈએ mock test. તો મિત્રો ટેસ્ટ આપતા પહેલાં તમારે A થી Z સુધી 1 થી 26 નંબર લખી દેવા, કેમ કે બહુ ઉપયોગી છે. તો મિત્રો અત્યારે કલાક થઈ ગયો છે અને કેવું પાર્ટ એ કમ્પ્લીટ કરી નાખ્યો છે અને અત્યારે અહીંયા કામ ચાલી રહ્યું છે, તો બહુ ડિસ્ટર્બન્સ થઈ રહ્યું છે મારા કલેજાઓ. તો અત્યારે આપણે અંદર જઈને mock test આપીશું. તો ચાલો અંદર ટેબલ લઈ લઈએ અને પછી અંદર mock test આપવા મળીએ. તો મિત્રો ફાઇનલી 1:05 થઈ ગઈ છે અને આપણો mock test કમ્પ્લીટ થઈ ગયો છે. અને મારા કલેજાઓ મેં 5 મિનિટ વધારે લીધી છે, કેમ કે વચ્ચે આ પેલું મશીન એવું ચાલતું હતું, એના લીધે ડિસ્ટર્બન્સ આવતું હતું અને એના લીધે પછી હું વોશરૂમ બી ગયો હતો, એટલે પછી મેં કીધું 5 મિનિટ વધારે લેવી પડશે, એટલે 5 મિનિટ વધારે લીધી છે. અને તે છતાં ટાઈમ ખૂટ્યો છે, એટલે અમુક પ્રશ્નો ઈ કર્યા છે. અને પાર્ટ એમાં મેં 12 પ્રશ્નો not attempt કર્યા છે અને પાર્ટ બીમાં 20 પ્રશ્નો not attempt કર્યા છે. તો હાલો મારા કલેજાઓ ભૂખ લાગી છે, તો ફટાફટ જમી લઈએ. તો મિત્રો અત્યારે 2:15 થઈ ગયા છે અને અત્યારે આપણે કરવાનું છે પેપરનું સોલ્યુશન, મતલબ કે જે mock test આપ્યો છે ને એનું સોલ્યુશન કરવાનું છે. તો ચાલો હવે મસ્ત સોલ્યુશન કરી નાખીએ અને જોઈ લઈએ કે કેટલા સાચા પડ્યા અને કેટલા ખોટા પડ્યા છે. તો મિત્રો અત્યારે હું આવી ગયો છું ખેતરમાં, કેમ કે ઘરે ડિસ્ટર્બન્સ થતું હતું એટલે પછી મેં કીધું ખેતરમાં જતી રહી અને મેં સોલ્યુશન કરી નાખ્યું છે. તો ચાલો હું તમને કહી દઉં કે મારા કેટલા માર્ક્સ આવે છે, કેટલા સાચા પડ્યા છે અને કેટલા not attempt કર્યા, એ તો મેં તમને કહી દીધું છે. તો હાલો મારા ઘરે જાઓ જોઈ લઈએ. તો મિત્રો અહીંયા હું અત્યારે બેઠો હતો અને બરાબરની કારી કીડીઓ આવી ગઈ છે. તો ચાલો મારા ઘરે જાઓ, અહીંથી જગ્યા બદલી અને પહેલાં તમને શું કે મારું રિઝલ્ટ જે આવ્યું છે એ કહી દઉં. ચાલો તો મિત્રો પાર્ટ એની વાત કરીએ તો મેં 12 not attempt કર્યા છે, ખોટા 12 પડ્યા છે અને સાચા મારા 56 પડ્યા છે. તો મારા કલે જાઓ અત્યાર સુધી ગણિતમાં મારા લગભગ 60ની આજુબાજુ પડતા હતા, પણ આ મેં જે દિવસથી પ્રેક્ટિસ બંધ કરી છે ને ગણિતમાં, એના લીધે કેવું કે ખોટા વધારે પડે છે અને not attempt બી હું વધારે કરું છું. તો ચાલો મારા કલે જાઓ પાર્ટ બીમાં બી જોઈ લઈએ રિઝલ્ટ શું આવ્યું છે.
તો મિત્રો, પાર્ટ બીમાં પણ મેં 20 not attempt કર્યા છે અને ખોટા આખા 53 પડ્યા છે મારા કલેજાઓ. ગઈ ફેર તો બહુ ઓછા પડ્યા હતા ખોટા, પણ આ વખતે 53 ખોટા પડ્યા છે અને સાચા 47 પડ્યા છે. તો ટોટલની વાત કરીએ તો મારા કલેજાઓ 32 મેં not attempt કર્યા છે, સાચા 103 પડ્યા છે અને ખોટા 65 પડ્યા છે. તો માઇનસ કરીએ તો મારા કલેજાઓ જુઓ, 103માંથી 16.25 માઇનસ કરીએ તો 86.75 મારું રિઝલ્ટ આવે છે મારા કલેજાઓ. અને આજે મેં જે mock test આપ્યો ને પાંચમા નંબરનો, એ મને થોડો હાર્ડ લાગ્યો સાચું મારા કલેજાઓ. અને જે બી મેં પ્રશ્નો થિયરીમાં કર્યા ને એમાં કન્ફ્યુઝનના કારણે જે કેટલા 53 ખોટા પડ્યા ને એ કન્ફ્યુઝનના કારણે પડ્યા. અને ગણિતમાં બી જે ખોટા પડ્યા છે ને એમાં ગણતરીમાં બહુ જ ભૂલ આવતી હતી. અને કેવું કે આજુબાજુ પેલું મશીન ચાલુ હતું ને એટલે કામકાજ ચાલુ હતું ને એના કારણે કેવું કે ડિસ્ટર્બન્સ બહુ થતું હતું અને મગજ બી મને બહુ દુખાવો થઈ ગયો હતો મારા કલેજાઓ. પણ શું કરીએ હવે, કરવું તો પડે ને, હવે ટેસ્ટ આપણે આપવાનો છે. તો હવેથી મારો વિચાર એવો છે કે લાઇબ્રેરીમાં જાઉં અને લાઇબ્રેરીમાં જ ટેસ્ટ આપું, કેમ કે લાઇબ્રેરીમાં એકદમ શાંત વાતાવરણ અને આપણી વિચારશક્તિ બી કેવું કે એકદમ પરફેક્ટ ચાલે અને જે વિચારે ફટફટ વિચારે મારા કલેજા. પેલું ડિસ્ટર્બન્સ થતું હોય ને એટલે વિચારવાની મજા ના આવે અને પછી જોઈએ એવું કેવું કે આપણું દિમાગ કામ ના કરે. સાચી વાત ને મારા કલેજાઓ? તો હાલો હવે કંઈ વાંધો નહીં, હવે સોલ્યુશન જોઈ લઈએ કે શું કારણથી ખોટા પડે છે. તો હાલો, તો મિત્રો જો 29 અને 30મો પ્રશ્ન મેં ઈ અટેમ્પ કર્યો છે, કેમ કે ટાઈમ જ નહોતો. અત્યારે મેં ગણ્યો તો ફટાકથી મારા કલેજાઓ ગણાઈ ગયો, બોલો. તો મિત્રો ટાઈમ નહોતો ને એના કારણે મેં 29 અને 30મો પ્રશ્ન ઈ અટેમ્પ કર્યો હતો. બાકી હું અટેમ્પ કરત જ, પણ ટાઈમ જ નહોતો કે એવું ડિસ્ટર્બન્સ થતું હતું ને એના કારણે દિમાગ કોમ જ નહોતું કરતું. એટલે મને લાગશે તો આ પ્રશ્ન બહુ ટાઈમ જશે, પણ બહુ ટાઈમ ના ગયો બોલો મારા કલેજાઓ. અત્યારે મેં સોલ્યુશન કર્યું ને ફટાક દઈને સોલ્યુશન થઈ ગયું. પણ શું કરવાનું હવે મારા કલેજાઓ. તો મિત્રો અત્યારે 4 વાગી ગયા છે અને અત્યારે હું ઘરે જાઉં છું, કેમ કે મારું દિમાગનું દહીં થઈ ગયું છે. કેમ કે ગણિત અને રિઝનિંગમાં 12 ખોટા પડ્યા છે અને 12 not attempt કર્યા છે અને ઉતાવળના કારણે 12 પ્રશ્નો ખોટા પડ્યા છે. અને મને ગણિત અને રિઝનિંગમાં પ્રશ્નો ખોટા પડે ને એટલે બહુ ખોટું લાગી રહ્યું છે, કેમ કે મને ગણિત અને રિઝનિંગમાં વધારે ઇન્ટરેસ્ટ છે અને મને વધારે આવડે છે, પણ ઘણા દિવસથી પ્રેક્ટિસ ઓછી કરી છે, કેમ કે થિયરીમાં થોડું વધારે ધ્યાન છે મારા કલેજાઓ. પણ શું કરવાનું હવે, કંઈ વાંધો નહીં, ઉતાવળના કારણે થયા કરે. અને આજે પાંચમા નંબરનો મેં યુવાનો જે mock test આપ્યો એમાં મને કેવું બહુ હાર્ડ લાગ્યું મારા કલેજાઓ. એટલે કે એટલું બધું બી હાર્ડ નહીં અને એટલું બધું હેલું નહીં, પણ અત્યાર સુધી મેં જેટલા બી યુવાના mock test આપ્યા ને એના કરતાં તો આજનો જે mock test હતો ને એ થોડો હાર્ડ હતો. અને હવે હાર્ડ હતો કે નહોતો હાર્ડ એ તમે કમેન્ટ કરીને કહેજો મારા કલેજાઓ. હાલો અત્યારે હવે ઘર જઈએ, એકદમ ફ્રેશ થઈએ. અને હજુ કેવું કે પાર્ટ બીનું બી સોલ્યુશન બાકી છે થિયરીનું, તો હાલો એ બી સોલ્યુશન કરી અને જોઈ લઈએ કે શું કારણથી ખોટા પડે છે. અને કન્ફ્યુઝન બહુ થતું હતું થિયરીમાં આજે, પણ કંઈ વાંધો નહીં. હાલો મારા કલેજાઓ પ્રેક્ટિસ કરતા રહીશું, રિવિઝન કરતા રહીશું, જે થશે એ ઉપરવાળા ઉપર પછી છોડી દેવાનું મારા કલેજાઓ. અને એક્ઝામ જેમ જેમ આવે છે ને એમ એમ ટેન્શન થોડું વધતું જાય છે મારા કલેજાઓ. પણ શું કરીએ હવે, ટેન્શન તો રહેવાનું, કેમ કે મોક ટેસ્ટમાં જોઈએ એટલા માર્ક્સ આવતા નથી. પણ હવે જોઈએ એક્ઝામમાં કેટલા આવશે. પીએસઆઈની એક્ઝામ આપીને તો મેં વિચાર્યું નહોતું કે 100 પ્લસ આવશે, પણ 116 માર્ક્સ આવી ગયા હતા. તો કોન્સ્ટેબલની એક્ઝામમાં બી લગભગ મારા 150 જેવા આવી જાય એવી ભગવાનને હું પ્રાર્થના કરીશ, કેમ કે મહેનત તો કરું છું, પણ હવે નહીં આવતા તો શું કરું મારા કલેજાઓ, સાચી વાત ને. તો હવે mock test તો કંઈ કહેવાય નહીં, mock test કરતાં હંમેશા જે આપણે એક્ઝામ આપીએ ને એમાં વધારે જ આવે એવું બધાનું કહેવું છે. અને તો જોઈએ હવે કઈ રીતનું થાય છે. તો હાલો અત્યારે તો ઘરે જઈએ, ફ્રેશ થઈએ. તો મિત્રો, મેં થિયરીનું સોલ્યુશન કરી નાખ્યું છે અને અત્યારે હું બાઇક લઈને જાઉં છું, દુકાનનું થોડુંક સામાન લાવવાનો છે અને ઘરનું થોડું કામ છે. તો હાલો મારા ઘરે જાઓ, જતા આવીએ અને કામ પૂરું કરી દઈએ અને પછી પાછા આવીને વાંચવા બેસી જઈશું. તો હાલો. તો મિત્રો, અત્યારે હું ઘરે આવી ગયો છું અને અત્યારે શું કરું છું ખબર તમને? જો પનીરનું શાક બનાવી રહ્યો છું અને આ જો વાડકો ભરીને પનીર છે, આ પનીરની સબ્જી બનશે. તો હાલો મારા ઘરે જાઓ, બનાવી દઈએ. તો મિત્રો, ફાઇનલી જો આ સબ્જી બની ગઈ છે, હવે સીધી ખાવાની જ વાત છે, પણ અત્યારે નહીં ખાવાની, અત્યારે આપણે વાંચવાનું છે. તો હાલો મારા ઘરે જાઓ, હવે વાંચવા જતા રહીએ ફટાફટ. તો મિત્રો, અત્યારે હું ધાબા ઉપર આવી ગયો છું અને અત્યારે 6:30 થઈ ગયા છે. તો અત્યારે આપણે આગળના જે mock test આપ્યા છે ને એના પ્રશ્નો વાંચવાના છે. તો ચાલો મારા ઘરે જાઓ, એ પ્રશ્નો રિવિઝન કરી લઈએ થોડા. હલો. તો મિત્રો, અત્યારે 7:30 થઈ ગયા છે અને મસ્ત યુવાના જે પેપર નંબર 2 છે એનું રિવિઝન કરી નાખ્યું છે મસ્ત, અને સરસ અમુક પ્રશ્નો કેવું દિમાગમાં ઉતરી ગયા છે અને રિમાઇન્ડ બી થઈ ગયા છે. તો હાલો મારા ઘરે જાઓ, નીચે જઈએ, નહીં ધોઈ નાખીએ, પછી જમી લઈએ અને પછી 9 વાગે વાંચવા બેસાશે તો વાંચીશું. કેમ કે આજે શું છે ખબર તમને? આરસીબી અને કિંગ લિયોસ પંજાબની મેચ છે અને આરસીબીના આપણે બિગ ફેન છે. થોડી ઘણી મેચ જોઈશું અને વહેલા જ સુઈ જવાનું છે આમ તો મારા ઘરે જાઓ. પણ જો ઘરે ભાઈ મેચ જોતો હશે એટલે બહાર બેસીને વંચાય નહીં, કેમ કે મેચ ચાલુ એટલે કેવું કે અટેન્શન એ પર જાય અને પછી કેવું કે ડાયવર્ટ થાય દિમાગ, એટલે પછી વાંચવાની બી ના મજા આવે અને કંઈ બી મજા ના આવે, એટલે પછી વહેલું જ સુઈ જવાનું મારા ઘરે જાઓ. તો જોઈએ હવે કઈ રીતનું થાય છે. તો હાલો.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।